ગાંધીધામ તાલુકાના ગળપાદરથી અંજાર જતા માર્ગે કારચાલકે ટેમ્પોમાં સવાર બે યુવાનોને માર માર્યો હોવાનો બનાવ બન્યો હતો.
ગાંધીધામ તાલુકાના ગળપાદરથી અંજાર જતા માર્ગે કાર ચાલકે ટેમ્પોમાં સવાર બે યુવાનોને માર માર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જાણવા મળતી વિગતો અનુસાર સિકંદર તથા અયુબ હાજી જીએચા બંને જણા ગાંધીધામ ગૌશાળામાં ટેમ્પોમાં ચારો ભરી ખાલી કરવા ગયેલ અને મથડા ત્રણ રસ્તા પાસે ટ્રાફિક જામ હોતા ટેમ્પો ઊભો રાખેલ. તે દરમિયાન પાછળથી ચાલકે ગાળો આપી બંનેને માર મારી ઈજાઓ પહોંચાડતા પ્રથમ સારવાર રામબાગમાં લઈ વધુ સારવાર માટે ભુજ જીકેમાં દાખલ કરાતા ગાંધીધામ એ ડિવિઝન પોલીસે જાણવા જોગ દાખલ કરી તપાસ હાથ ધરી હતી.
સિકંદરભાઈ,
સિકંદરભાઈ, ક્યાં રહેવાનું?
રહેવાનું મથડા, અંજાર તાલુકો.
જગ્યાએ બની?
એ ગળપાદર રોડમાં ડાયવર્જન કને. એટલે આઈ ટ્વેન્ટી વાળો એક ભાઈ મારી ગાડી પાછળ, ટેમ્પો પાછળ આવતો હતો. આગળ મારા આગળ એક ઇનોવા હતી. મેં ઇનોવારે બ્રેક કર્યો તો મેં પાછળ બ્રેક કર્યો તો એ પાછળ ઘૂસી ગયો મારી ગાડી સાઈડમાં, ગાડીની પાછળ ઘૂસી ગયો વચ્ચોવચ્ચ. તો પછી ઉતરીને ડાયરેક્ટ મારી ગાડીમાં આવીને મને કે ગાડી સાઈડમાં રાખ, તો મેં ગાડી સાઈડમાં રાખી એક સાઈડ. તો એ આવીને ડાયરેક્ટ ઉતરીને મારી ગાડીમાં પથ્થરથી હુમલો કરી નાખ્યો, કાચ બાચ બધું તોડી નાખ્યું. ઓ ભાઈ છે મારા ભેગો, એ ભાઈને પહેલે માર્યો, એને પથ્થર પેટવાળો નાખ્યો. એટલે હું એને બચાવવા ગયો તો મને એને પછી મને ગલો જાલી ને બહાર કાઢ્યો. તો પછી મેં ટામી કાઢી એના માથે, તો મારા હાથમાં ટામી પાછળથી બીજા ભાઈએ ઝટી લીધી આવીને. બીજા એ ફોન કરી લીધો કે ચાર પાંચ જણા આવીને મને પાછળથી મારા મારામારીમાં ચાલુ થઈ ગયા એકદમ. ત્યાર પછી એની આઈ ટ્વેન્ટીમાં એ જ જે આઈ ટ્વેન્ટી એક્સિડન્ટ થયો હતો ને એ જ આઈ ટ્વેન્ટીમાં લઈને એની ઓફિસ ઉપર, આઠ નંબર ઓફિસમાં લઈ ગયા મને. ત્યાં પછી ધોકે ને ધોકે માર્યો, ઢોર માર માર્યો છે. આ બધા હાથ બાથ બધું ફ્રેક્ચર કરી નાખ્યું છે. વ્યક્તિનું નામ મને નથી આવડતું ભાઈ. ભાઈ એનો ટ્રાન્સપોર્ટ છે કદાચ, એ ટ્રાન્સપોર્ટ છે એનું, એટલે નામ તો કાંઈ ખબર નથી મને. શિવમ લોજિસ્ટિક. હા હા.
આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર હવે ભુજના હૃદયસમા વિસ્તારમાં ધોરણ ત્રણથી સાત અને આઠથી બાર આર્ટ્સ અને કોમર્સના તમામ વિષયોનું પદ્ધતિસરનું શિક્ષણ આપવામાં આવે છે. દરેક વર્ગમાં મર્યાદિત સંખ્યા, વ્યક્તિગત માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. દરેક પ્રકરણના અંતે મૂલ્યાંકન કસોટી લેવામાં આવે છે. પચાસ ટકાથી ઓછા ગુણ મેળવનાર છાત્રો માટે રવિવારે પણ ખાસ વર્ગોની વ્યવસ્થા. દર મહિને વાલી મિટિંગ યોજવામાં આવે છે. માસિક અભ્યાસનો રિપોર્ટ. અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે બસ સ્ટેન્ડની તદ્દન નજીક તથા વ્યાજબી ફી સાથે અપાવો આપના બાળકને શ્રેષ્ઠ શિક્ષણ. વર્ષ દરમિયાન થતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સાંસ્કૃતિક કાર્યક્રમો, તેજસ્વી તારલાઓનું સન્માન, માઇન્ડ પાવર વિદ્યાર્થીઓ માટે કારકિર્દી સેમિનારનું આયોજન.
ધોરણ દસ અને ધોરણ બાર કોમર્સ, આર્ટ્સના વર્ગો તારીખ સત્તર એપ્રિલથી શરૂ. માત્ર દસ દિવસમાં પ્રવેશ મેળવી લેવું. આ વર્ષથી ધોરણ અગિયાર સાયન્સના વર્ગો શરૂ. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી તેમજ અંગ્રેજી એક જ સ્થળે વ્યાજબી ફી સાથે.
તો રાહ શેની જુઓ છો? નોંધી લો અમારું સરનામું: બિલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં, ભાજપ કાર્યાલય પાસે, Santosh Society, Bhuj, Kutch. Mobile number nine seven two seven nine five three five three eight, double nine two five eight five three five three eight.
Alpha Plus is the best.